બનાસકાંઠામાં ઓરીનો કહેર, બાળકોમાં ચેપજન્ય રોગનો ઝડપથી વધારો થતાં આરોગ્ય વિભાગ પણ અલર્ટ. બનાસકાંઠામાં ઓરીના કેસોમાં અચાનક વધારો નોંધાયો છે. પાલનપુર અને ડીસા સિવિલ સહિત જિલ્લામાં વિવિધ હોસ્પિટલોમાં ઓપીડીમાં વાયરલ ફીવર અને ઓરીના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખાસ કરીને નાના બાળકોમાં આ ચેપજન્ય રોગ ઝડપથી ફેલાતો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં રોગના પચાસથી વધુ કેસો નોંધાયા છે. ત્યારે ઓરી એક વાયરલ ઇન્ફેક્શનથી થતો રોગ છે, જેમાં શરૂઆતમાં બેથી ત્રણ દિવસ ભારે તાવ રહે છે, ત્યારબાદ શરીર પર નાના નાના રાતા ચાઠા દેખાવા લાગે છે.
છે. હું ડીસા સિવિલમાં પીડિયાટ્રિક ડૉક્ટર તરીકેની ફ- ફરજ બજાવી રહી છું. અત્યારે આજની સિઝનમાં મિઝલ્સમાં જે થતા કેસમાં વધારો છે, એના માટેની આપણે થોડી જાગૃતતા ફેલાય એ માટેનો અત્યારે વાત કરી રહ્યા છે. મિઝલ્સ એક વાયરલ ઇન્ફેક્શનથી થતી બીમારી છે, જેમાં તાવ જોડે શરીર ઉપર નાના નાના રેશિસ જોવા મળે છે. નોર્મલી પાંચ દસ વર્ષ સુધીના બચ્ચાઓમાં કોમનલી જોવા મળતી હોય છે, પણ આજની જે સિઝન છે એમાં મિઝલ્સના કેસમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. પહેલાં મિઝલ્સ બીમારી મોટા ભાગે ઘરે મેનેજ થઈ જતી હોય છે. એના લક્ષણોમાં એવું જોવા મળતું હોય છે કે બાળકને શરૂઆતના બેથી ત્રણ દિવસોમાં ભારે તાવ આવે, પછી શરીર પર રાતા કલરના રેશિસ જોવા મળે છે, જે મોઢાના ભાગેથી ચાલુ થઈ નીચેના ભાગે પ્રસરતા હોય છે. એ મોટાભાગના એંસી ટકા જેવા મિઝલ્સના કેસો આપણે ઘરે મેનેજ કરી શકતા હોય છે. વીસ ટકા જેવા એવા કેસીસ હોય છે કે જેમાં એના કોમ્પ્લિકેશન વધારે થતા હોય છે, તો એવા બાળકોને આપણે હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી શકતી હોય છે. મિઝલ્સના કોમ્પ્લિકેશનમાં બાળકને હોસ્પિટલમાં દેખાડવાની જરૂર ક્યારે પડતી હોય છે કે જ્યારે એને શરદી ખાંસી, એટલે કે જેને મિઝલ્સ ન્યુમોનિયા કહીએ, એની અસર થતી હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, કાં તો પછી બાળક મોઢેથી બિલકુલ લિક્વિડ પ્રવાહી યા ખોરાક લેવાનું બંધ કરી દેતો હોય, કાં તો પછી મિઝલ્સમાં વધારે પડતા તાવ આવવાના લીધે ખેંચ થઈ ખેંચ આવવાની કે એવી કોઈ શક્યતા હોય, તો એવા બાળકોને આપણે હોસ્પિટલમાં દેખાડવાની તથા દાખલ કરવાની જરૂર પડે છે. બાકી એંસી ટકા બચ્ચાઓ મિઝલ્સના આપણે ઘરે સારવાર કરી શકીએ છીએ. એમાં કાળજી એટલી રાખવાની કે જેટલું બને એટલું પુષ્કળ પ્રમાણમાં બાળકને પાણી પીવડાવવાનું, તાવ આવે તો તાવની દવાઓ આપવાની. અને મિઝલ્સ એક ચેપી રોગ છે જે બીજા બચ્ચાઓમાં ઝડપથી ફેલાય છે, તો એના માટે આપણે બચ્ચાને, જે બચ્ચાને મિઝલ્સ નામની બીમારી થઈ હોય એને ઘરે આઇસોલેશનમાં રાખવાનું અને બીજાના સંપર્કમાં જેટલું બને એટલું ઓછું આવવા દેવાનું, કારણ કે જેટલા સંપર્કમાં વધારે બાળકો આવશે એટલો એ રોગ ફેલાશે. અને જો મેં આગળ બતાવ્યા એમ કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન જોવા મળે બાળકમાં, ન્યુમોનિયા, ખેંચ આવવી, કાં તો ખોરાક ઓછો થઈ જવો, વધારે પડતો તાવ આવવો, તો એવા બાળકોને તરત હોસ્પિટલમાં ડૉક્ટરને દેખાડવા માટે લાવવું.
એક મિનિટ.